જય ગુરુ મહારાજ. સર્વ હરિભક્તોને ભગવદ્ ગીતા અધ્યાય ચાર, જ્ઞાન કર્મ સંન્યાસ યોગ. જેમના રાગ, ભય તથા ક્રોધ સંપૂર્ણપણે નાશ પામી ચૂક્યા હતા, તેમજ જેઓ મારામાં અનન્ય પ્રેમ ભાવે સ્થિત રહેતા હતા, એવા મારે આશ્રય રહેનારા ઘણા ઘણા ભક્તો આ પહેલા પણ ઉપર કહેલા જ્ઞાન રૂપી તપ વડે પવિત્ર થઈને મારા સ્વરૂપને પામી ચૂક્યા છે. પ્રભુ કહે છે કે જેના રાગ, ભય અને ક્રોધ નાશ પામી ચૂક્યા હતા, એવા ઘણા બધા મહાપુરુષો પહેલાં પણ આ વાતને જાણી અને પરમાત્માને પામી ચૂક્યા છે. એવા ઘણા બધા મહાપુરુષોના ગુણલા આજે પણ આપણે કહીએ છીએ. નરસિંહ મહેતા હોય, મીરાબાઈ, પાનબાઈ, ગંગા સતી, ભોધો ભગત, ભવાનીદાસ, એવા ઘણા બધા અગણિત મહાપુરુષો આ વાતને જાણી અને પરમાત્માને પામી ચૂક્યા છે. અને આને અને આમે આપણને જો કોઈ મોટામાં મોટો ભય હોય ને તો એ મૃત્યુનો છે. અને એ ભય ના મટે ને ત્યાં સુધી પરમાત્માની પ્રાપ્તિ થાય એવી પણ નથી. અને એ ભય કોઈ મહાપુરુષ વગર મટે એવો પણ નથી. અને વિચારવા જેવી વાત તો એ છે કે કૃષ્ણ જેવો મહાપુરુષ, જેણે ગીતા જેવો અમૂલ્ય ગ્રંથ આ જગતને ભેટ આપ્યો છે, એવા મહાપુરુષ પણ જો સદગુરુ ચરણે ગયા હોય તો આપણે પણ વિચારવા જેવું છે કે ખરેખર આપણે કંઈક વાતથી અજાણ છીએ. હે પાર્થ, જે ભક્તો મને જેવા ભાવથી ભજે છે હું પણ તેમને એવા જ ભાવથી ભજું છું, કેમ કે સૌ મનુષ્યો સર્વ રીતે મારા જ માર્ગને અનુસરે છે. પ્રભુ કહે છે કે જે ભક્તો મને જેવા ભાવથી ભજે છે તેમને હું એવા જ ભાવથી ભજું છું. અને સર્વ કંઈ ભક્તો એમ કે મારા માર્ગને જ અનુસરે છે. આમ તો આપણે કોઈ પણ કાર્ય કરીએ છીએ, પૂજા પાઠ, દીવા ધૂપ, આમ તો પરમાત્માને પામવા માટે જ કરીએ છીએ, પણ સાચી વાત જાણતા નથી અને સમજણ વગરનું બધું વ્યર્થ છે. કોઈ મહાપુરુષે સરસ કહ્યું છે કે સમજણ વગરનું જીવવું ભલે જીવો વર્ષ હજાર, સમજીને જીવો ઘડી પલ તો સમજો બેડો પાર. સમજીને કાર્ય થાય તો એ સાર્થક છે, બાકી અણસમજમાં તો બધા કરે જ છે. આ મનુષ્ય લોકમાં કર્મોના ફળને ઈચ્છનારા માણસો દેવતાઓનું પૂજન કરતા રહે છે, કેમ કે એમને કર્મોથી ઉત્પન્ન થનારી સિદ્ધિ સત્વરે મળી જાય છે. પ્રભુ કહે છે કે જે કંઈક મેળવવાની ઈચ્છા રાખે છે, કંઈક કરી અને કંઈક કરી મેળવવાની ઈચ્છા રાખે છે, એ દેવતાઓનું પૂજન કરતા રહે છે અને એમને એ પ્રાપ્તિ પણ થાય છે, પણ એનાથી પોતાનો ઉદ્ધાર નથી થયો.
કેમ કે જો કાંઈ વાયુ હશે તો પછી એને વાઢવું જ પડશે, પછી એ સારું હોય કે ખોટું હોય. એમ કર્મોની પ્રધાનતા પણ એવી જ છે. કંઈક કરશો તો કંઈક મળશે, કદાચ સારામાં સારું કર્મ કર્યું હશે તો ફરી મનુષ્યનું શરીર મળશે. મનુષ્યના શરીરથી વિશેષ તો કાંઈ નથી, પણ જે આત્માઓ સુખ દુઃખ ભોગવવાના છે ને એ તો નહીં મટે. સાંકળ ભલે લોઢાની હોય કે સોનાની, પણ આખર તો બાંધેલા જ, મુક્ત તો નહીં એમ. પરમ સિદ્ધિની પ્રાપ્તિ તો નહીં જ એમ. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર આ ચાર વર્ણોનો સમૂહ ગુણ અને કર્મોના વિભાગ પ્રમાણે મારા દ્વારા જ સર્જાયેલો છે. જો આપણને ઘણીવાર સંશય થાય છે કે ક્ષત્રિય, બ્રાહ્મણ, વૈશ્ય અને શૂદ્ર, પણ પ્રભુ કહે છે કે આ ચાર વર્ણોનો સમૂહ ગુણ અને કર્મોના વિભાગ પ્રમાણે મારા દ્વારા જ સર્જાય. આ બધું ક્ષત્રિય, બ્રાહ્મણ આ બધું ગુણોના આધારે છે, કર્મોના આધારે છે. જન્મથી તો બધાને ખબર હશે કે કા બાબો જન્મે કા બેબી જન્મે, પણ એની પછીની જે પ્રધાનતા છે એ કર્મોના આધારે છે. શરીર જો બ્રાહ્મણના ઘેર મળ્યું હોય, એક દાખલા તરીકે વાત કરીએ, આપણને શરીર જો બ્રાહ્મણના ઘેર મળ્યું હોય અને આપણે મોસ, માટી, વ્યભિચાર, દારૂ આ બધું કરતા હોઈએ તો કેમ બ્રાહ્મણ કહેવાઈએ? એમ કાંઈક કર્મોના આધીન પ્રધાનતા મળે છે. જે ઉપમા મળે છે ને એ કર્મોના આધીન મળે છે એમ કહેવાનું થાય છે પ્રભુ. ક્ષત્રિય ખરા સમયે, જેમ અર્જુન ખરા સમયે અને પ્રભુએ કીધું કે આ ધર્મનો નાશ કરવો એ તારી ફરજ છે, એવી રીતના તું ક્ષત્રિય કહેવરાય. એમનેમ ક્ષત્રિય કાયર થઈ ગયો તો ક્ષત્રિય નહીં કહેવરાય. વૈશ્ય જે ધંધો રોજગાર કરી અને જે જરૂરિયાત માણસોને અનાજ પાણી પકડવાનો જે ધંધો કરે છે એને વૈશ્ય કહેવાય, વેપારી. અને શૂદ્ર જે સેવા કરે છે તે. આ પ્રમાણે એ સૃષ્ટિ રચના વગેરે કર્મોના કરતા હોવા છતાં પણ મુજ અવિનાશી પરમેશ્વરને તું વાસ્તવમાં અકર્તા જાણ. આ બધું કરવા છતાં એમ કહે છે કે મુજ પરમાત્માને તું અકર્તા અવિનાશી જાણ એમ, છતાં હું કંઈ કરતો નથી, એવું કંઈક પ્રભુનું કહેવાનું થાય છે. અને કૃષ્ણની વાત આવે તો આ વાત શરીરની નથી.
એક દાખલો લઈએ, જો આપણને કોઈ કહે કે ભાઈ નદીમાં કૂવો છે, તો આપણે પ્રવાહી પાણી પ્રવાહ છોડીને સમજવાનું, કારણ કે પાણીમાં તો કૂવો હોય ના, એવી કંઈક વાત છે. પ્રભુ કર્મોના ફળમાં સમૂહ નથી. પ્રભુ એમ કહે છે કે મારી કર્મોમાં ફળમાં આસક્તિ નથી એમ, માટે મને કર્મો લિપ્ત કરતા નથી. માટે કોઈ પણ કર્મ હું કરું તો શું બધું નથી કરતો એવું નહીં, પણ મને એ કર્મો કાંઈ બંધન કરતા નથી એમ. આ પ્રમાણે જે મને તત્વથી જાણી લે છે તે પણ કર્મોથી નથી બંધાતો. પ્રભુ કહે છે કે મને જે તત્વથી, શરીરથી ના, શરીર તો બધાના પંચમહાભૂતોના બનેલા, એ તો બધાને ખબર હશે, પંચમહાભૂતોના બનેલા છે અને શરીરને ચલાવવા માટે બધાને અન્ન પાણીની જરૂર પડે. એ તો પછી રામનું હોય, રામાપીરનું હોય કે કૃષ્ણનું હોય, એ બધાને શરીર ચલાવવા માટે તો અન્ન પાણી જોઈએ. પણ આ વાત તત્વની છે, અને જે તત્વથી જાણી લે છે એ પણ કર્મોમાં નથી બંધાતા, એ પણ મુક્ત થઈ જાય છે. પૂર્વકાળના મુમુક્ષોએ પણ આ પ્રમાણે જાણીને જ કર્મો કર્યા છે. માટે તું પણ પૂર્વજોને વડે સદા પૂર્વજો વડે સદાકાળથી આચરવામાં આવેલા કર્મો કર્મોને કરે. એમ કે આગળ જે જ્ઞાની મહાપુરુષો થઈ ગયા છે એ આ પ્રમાણે કર્મ કર્યા છે, એમ કે સમજીને. એમ તું પણ એ જાણીને સાર્થક થયેલા મહાપુરુષોને સમજીને કર્મ કરે. કેમ એમ કે એ એ કેવી રીતના કર્યા હતા એમ, એ કરવા છતાંય કશાયમાં બંધાયા નથી, એ પ્રમાણે તું પણ કર્મ કરે. કર્મ શું છે અને અકર્મ શું છે એનો નિર્ણય કરવામાં બુદ્ધિ બુદ્ધિશાળી પુરુષો પણ મોહિત થઈ જાય છે. જો મુદ્દાની વાત છે, ટર્નિંગ પોઈન્ટ છે આ. કર્મ શું છે અને અકર્મ શું છે એનો નિર્ણય કરવામાં બુદ્ધિશાળી પુરુષો પણ મોહિત થઈ જાય છે. બુદ્ધિશાળી પુરુષો પણ માર ખાઈ જાય છે એમ. માટે તે કર્મ તત્વનું હું તને સમ્યક રીતે સમજાવું છું. માટે એમ કે તને હું સમજાવું છું કે શું કરવા યોગ છે, શું ના કરવા યોગ છે, સમજાવું છું, સમ્યક રીતે સમજાવીને કહું છું, જેને તું જાણીને અશુભથી એટલે કે કર્મ બંધનમાંથી મુક્ત થઈ જઈશ. પ્રભુ એમ કહે છે કે એ તને હું સમજાવું છું કર્મોની વાત, અને એને તું જાણી અને કર્મ બંધનમાંથી મુક્ત થઈ જઈશ. અને ખરેખર જો બંધનનું કારણ હોય તો કર્મ જ છે.
કેમ કે કર્મ પ્રકૃતિના પ્રકૃતિજન્ય છે અને ગુણ ગુણમાં વર્તન કરે છે. પ્રકૃતિની પ્રકૃતિને આધીન થઈને અને કર્મ કરે છે. અને આપણને એમ કે આપણે કરીએ છીએ એટલે આપણે બંધાઈએ છીએ, અને બંધાઈએ છીએ એટલે એ ફરી ચોરાશીનું ચક્કર થાય છે. એ ચોરાશીમાંથી છૂટવા માટે જ ખરેખર આ વાતને સમજી અને આપણું જીવન સાર્થક કરવાનું છે. આગળની વાત આગળ કરીશું. સર્વ હરિભક્તોને જય ગુરુ મહારાજ.